રોગપ્રતિકારક શક્તિ વધારવા આ 7 આદતો, ક્યારેય નહીં પડો બીમાર. હેલ્થ is wealth, પહેલું સુખ તે જાતે નર્યા, આરોગ્યમ ધન સંપદા જેવી અનેક કહેવતો અને વાતો આપણે આપણા ઘરમાં વડીલો પાસેથી સાંભળી હશે. હેલ્થી લાઇફસ્ટાઇલ એ હેપ્પી લાઇફની ચાવી છે. હેલ્ધી લાઇફસ્ટાઇલ માટે ઇમ્યુનિટી સિસ્ટમને બૂસ્ટ અને મજબૂત રાખવામાં ખૂબ જ મહત્વનો રોલ પ્લે કરે છે. આજે આપણે અહીં વાત કરીશું કે કઈ રીતે હેલ્ધી લાઇફસ્ટાઇલ માટે તમે તમારી ઇમ્યુનિટીને બૂસ્ટ કરી શકો છો. ઇમ્યુનિટી સિસ્ટમ, કે જેને આપણે રોગ પ્રતિકારક શક્તિ કહીએ છીએ, એ આપણા શરીરની સિક્યોરિટી સિસ્ટમ છે, જે બહારની બીમારીઓથી શરીરને બચાવે છે, રક્ષણ આપે છે. જો આપણા શરીરની ઇમ્યુનિટી સિસ્ટમ વીક કે નબળી હશે તો આપણે વારંવાર બીમાર પડીએ છીએ. આજે આપણે વાત કરીશું કેટલીક એવી આદત વિશે કે જે તમને ઇમ્યુનિટી સિસ્ટમ બૂસ્ટ કરવામાં મદદ કરશે. નિયમિત કસરત. ઇમ્યુનિટીને બૂસ્ટ કરવા માટે દરરોજ યોગા, વોક અને હળવી કસરત કરવી જોઈએ. આને કારણે બોડી તો એક્ટિવ રહે જ છે, પણ એની સાથે સાથે ઇમ્યુનિટીને બૂસ્ટ કરવામાં પણ મદદ કરે છે. બેલેન્સ ફૂડ. ડેલી એક્સરસાઇઝની સાથે સાથે જ બેલેન્સ ફૂડ પણ ઇમ્યુનિટી સિસ્ટમને મજબૂત બનાવવામાં મહત્વનો રોલ પ્લે કરે છે. તમારે તમારા ભોજનમાં વિટામિન, પ્રોટીન, મિનરલ્સથી ભરપૂર ફૂડનો સમાવેશ કરવો જોઈએ. આ સિવાય ફળ, શાકભાજી, દાળ, નટ્સ વગેરે પણ ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે. Perfect sleeping cycle. Food અને એક્સરસાઇઝ સાથે સાથે સારી ઊંઘ પણ ખૂબ જ જરૂરી છે. 7થી 8 કલાકની ક્વોલિટી સ્લીપ ખૂબ જ જરૂરી છે. જે રીતે ફૂડ એ શરીર માટે જરૂરી છે, એ જ રીતે ઊંઘ એ શરીર અને મન બંને માટે ખૂબ જ જરૂરી છે. સારી ઊંઘ ઇમ્યુનિટી સિસ્ટમને બૂસ્ટ કરે છે. સનબાથ લો. સવાર સવારમાં કુમળો તડકો લેવો જોઈએ એવું આપણા વડીલો કહેતા આવ્યા છે. સવારના કુમળા તડકામાંથી વિટામિન ડી મળે છે અને વિટામિન ડી એ ઇમ્યુનિટી સિસ્ટમને બૂસ્ટ કરવા માટે ખૂબ જ જરૂરી છે. હાઇડ્રેટેડ રહો. પાણી એ જીવવા માટે ખૂબ જ જરૂરી છે અને એટલે જ આખા દિવસમાં ભરપૂર પ્રમાણમાં પાણી પીવું જોઈએ. પાણી પીવાથી શરીરના ટોક્સિન્સ બહાર નીકળી જાય છે અને શરીરને એનર્જી પણ મળે છે. આ ઉપરાંત ઇમ્યુનિટી સિસ્ટમ બૂસ્ટ કરવામાં આવે છે. સ્ટ્રેસથી દૂર રહો. આજની સ્ટ્રેસફુલ લાઈફમાં દરેક વ્યક્તિને કોઈને કોઈ વાતનું સ્ટ્રેસ હોય છે, પરંતુ આ સ્ટ્રેસ ઇમ્યુનિટી સિસ્ટમને વીક કરે છે, એટલે સ્ટ્રેસથી દૂર રહો. સ્ટ્રેસને દૂર કરવા અને ઇમ્યુનિટી સિસ્ટમને મજબૂત કરવા માટે ધ્યાન, મેડિટેશન અને રિલેક્સેશન ટેકનિક્સ અપનાવો. ખરાબ આદતોને કરો રામ રામ. ઇમ્યુનિટી સિસ્ટમને બૂસ્ટ કરવા માટે હેલ્ધી લાઇફસ્ટાઇલ અપનાવવાની સાથે સાથે ખરાબ આદતોથી દૂર રહેવું ખૂબ જ જરૂરી છે. સ્મોકિંગ, ડ્રિંકિંગ અને જંક ફૂડ જેવી ખરાબ આદતોથી દૂર રહેવું જોઈએ. આને કારણે સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. આવા વિડિયો જોવા માટે ફૂડી નિર્વાને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.